ને પિસ્તાળીસ મિનિટ થઈ છે. હવે ગુજરાતીમાં સમાચાર સાંભળશો.
આકાશવાણી સમાચાર રૂપલ જાની વાંચે છે. મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi આજે ગુજરાતના એક દિવસના પ્રવાસે સમુદ્ર સે સમૃદ્ધિ કાર્યક્રમમાં ભાગ લેશે. ચૂંટણી પંચે સ્પષ્ટતા કરી છે કે કોઈપણ વ્યક્તિ ઓનલાઈન કોઈનો પણ મત કાઢી શકતું નથી. વાયુસેનાના વડા એર ચીફ માર્શલ એપી સિંહે કહ્યું છે કે યુદ્ધ અહંકારથી પ્રેરિત ન હોવું જોઈએ. વિદેશ મંત્રાલયે ભારતીય નાગરિકોને ઈરાનમાં નોકરીના વચનો કે ઓફરોમાં ન ફસાવા સલાહ આપી. અને એશિયા કપમાં ભારતે ગ્રુપ એમાં ઓમાનને એકવીસ રનથી હરાવ્યું. આજે શ્રીલંકા અને બાંગ્લાદેશ વચ્ચે મુકાબલો. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi આજે ગુજરાતના એક દિવસના પ્રવાસે આવશે. તેઓ સમુદ્ર સે સમૃદ્ધિ કાર્યક્રમમાં ભાગ લેશે અને ભાવનગર ખાતે ચોત્રીસ હજાર બસો કરોડ રૂપિયાથી વધુની અનેક વિકાસ પરિયોજનાઓનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. પ્રધાનમંત્રી આ પ્રસંગે સભાને પણ સંબોધન કરશે. આજે શરૂ થનાર પ્રોજેક્ટ્સમાં બંદર વિકાસ, નવીનીકરણીય ઉર્જા, આરોગ્ય સંભાળ અને શહેરી પરિવહન સહિત અન્ય ક્ષેત્રોનો સમાવેશ થાય છે. અમારા સંવાદદાતાના અહેવાલ મુજબ ઇન્દિરા ડોક ખાતે મુંબઈ આંતરરાષ્ટ્રીય ક્રૂઝ ટર્મિનલનું ઉદ્ઘાટન આજે શરૂ થનારા મુખ્ય પ્રોજેક્ટ્સમાંનો એક છે. સાંભળીએ અમારા સંવાદદાતા અપર્ણા ખૂંટનો અહેવાલ.
आज शुरू की जाने वाली परियोजनाओं में अकेले समुद्र क्षेत्र की परियोजनाओं का मूल्य सात हजार आठ सौ करोड़ से अधिक है। इनमें मुंबई में एक नया क्रूज टर्मिनल, कोलकाता और पारादीप जैसे प्रमुख बंदरगाहों पर नई कंटेनर सुविधाएं और कंडला के दीनदयाल बंदरगाह पर ग्रीन बायो मेथेनॉल प्लांट जैसी प्रमुख परियोजनाएं शामिल है। इसके अलावा प्रधानमंत्री gujarat के लिए छब्बीस हजार तीन सौ करोड़ से अधिक की कई नई परियोजनाओं का शुभारंभ करेंगे, जिनमें छारा बंदरगाह पर एल एन जी टर्मिनल जैसे नए ऊर्जा संयंत्र और सत्तर किलोमीटर के राष्ट्रीय राजमार्ग की चार मार्गीय परियोजना शामिल है। अपर्णा खूंट, आकाशवाणी समाचार, Ahmedabad.
ચૂંટણી પંચે સ્પષ્ટતા કરી છે કે કોઈપણ વ્યક્તિ ઓનલાઈન કોઈનો પણ મત કાઢી શકતું નથી. કર્ણાટકના અલંદમાં કોઈ પણ મતદારનું નામ ખોટી રીતે કાઢી નાખવામાં આવ્યું નથી. પંચે જણાવ્યું હતું કે બે હજાર ત્રેવીસમાં નામ કાઢી નાખવાના શંકાસ્પદ પ્રયાસ સામે એફઆઈઆર દાખલ કરવામાં આવી હતી. પંચે જણાવ્યું કે કોઈપણ વ્યક્તિનું નામ મતદાર યાદીમાંથી તેમને સાંભળવાની તક આપ્યા વિના દૂર કરી શકાતું નથી. પંચ અનુસાર અલંદમાં કાઢી નાખવા માટેની છ હજાર અઢાર અરજીઓ મળી હતી, જેમાંથી ફક્ત ચોવીસ માન્ય હોવાનું જાણવા મળ્યું હતું. રાજુરા, ચંદ્રપુર, મહારાષ્ટ્રમાં મતદાર નોંધણી માટે સાત હજાર સાતસો બાણું અરજીઓ મળી હતી, તેમાંથી છ હજાર આઠસો એકસઠ અરજીઓ અમાન્ય હોવાનું જાણવા મળ્યું છે.
વાયુસેનાના વડા એર ચીફ માર્શલ એપી સિંહે કહ્યું છે કે યુદ્ધ અહંકારથી પ્રેરિત ન હોવું જોઈએ. તેમણે કહ્યું કે વિશ્વએ ભારત પાસેથી શીખવું જોઈએ કે તે કેવી રીતે સંઘર્ષ શરૂ કરે છે અને તેનો ઝડપથી અંત કેવી રીતે લાવે છે. નવી દિલ્હીમાં શ્રી સિંહે કહ્યું કે ભારતે આતંકવાદ વિરોધી ઉદ્દેશો પ્રાપ્ત કર્યા પછી ઓપરેશન સિંદૂરનો અંત આવ્યો છે. વિદેશ મંત્રાલયે ભારતીય નાગરિકોને ઈરાનમાં નોકરીના વચનો કે ઓફરોમાં ન ફસાવા સલાહ આપી છે. તાજેતરમાં એવા ઘણા કિસ્સાઓ બન્યા છે જ્યાં ભારતીય નાગરિકોને ઈરાનમાં રોજગાર આપવાના વચનો આપીને અથવા રોજગાર માટે અન્ય દેશોમાં મોકલવામાં આવ્યા હતા. ઈરાન પહોંચ્યા પછી આ ભારતીય નાગરિકોનું ગુનાહિત ગેંગ દ્વારા અપહરણ કરવામાં આવ્યું હતું અને તેમની મુક્તિ માટે તેમના પરિવારો પાસેથી ખંડણી માંગવામાં આવી હતી. વિદેશ મંત્રાલયે જણાવ્યું કે ઈરાની સરકાર ભારતીયોને ફક્ત પ્રવાસન માટે વિઝા મુક્ત પ્રવેશની મંજૂરી આપે છે અને નોકરીઓ અને અન્ય કોઈ હેતુ માટે ઈરાનમાં વિઝા મુક્ત પ્રવેશનું વચન આપતા એજન્ટો ગુનાહિત ગેંગ સાથે જોડાયેલા હોઈ શકે છે. ભારતે સંયુક્ત રાષ્ટ્ર મહાસભાના ઠરાવની તરફેણમાં મતદાન કર્યું છે, જેમાં પેલેસ્ટાઇનના રાષ્ટ્રપતિ મહમૂદ અબ્બાસને વીડિયો કોન્ફરન્સિંગ દ્વારા આગામી ઉચ્ચ સ્તરીય સત્રને સંબોધિત કરવાની મંજૂરી આપવામાં આવી છે. અમેરિકાએ પેલેસ્ટાઇનના અધિકારીઓને વિઝા આપવાનો ઇનકાર કર્યા પછી તેમને રૂબરૂ હાજરી આપવાથી રોક્યા પછી આ ઠરાવ પસાર કરવામાં આવ્યો હતો. એકસો ત્રાણું સભ્યોની જનરલ એસેમ્બલીએ પેલેસ્ટાઇન રાજ્ય દ્વારા ભાગીદારી નામના ઠરાવને એકસો પિસ્તાળીસ મત સાથે, પાંચ મતો સાથે અને છ મતો સાથેથી દૂર રહેવા સાથે મંજૂરી આપી હતી. અમેરિકા અને ઇઝરાયેલે આ પગલાંની વિરુદ્ધ મતદાન કર્યું હતું, જ્યારે ભારત તેને ટેકો આપનારા દેશોમાં સામેલ હતું. ઠરાવમાં પેલેસ્ટાઇનના પ્રતિનિધિઓને તેમના વિઝા નકારી અને રદ કરીને તેમની ભાગીદારી અટકાવવાના અમેરિકાના નિર્ણય પર દુઃખ વ્યક્ત કરવામાં આવ્યું હતું. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકો છો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. સેવા અને સુશાસનના મંત્રથી પ્રેરિત પ્રધાનમંત્રી narendra modi ના નેતૃત્વ હેઠળની સરકાર પરિવર્તન અને પ્રગતિ લાવવા માટે અથાગ મહેનત કરી રહી છે. આજે આ ખાસ શ્રેણી સેવા પર્વમાં આપણે મોદી સરકારે દેશભરના દરેક પરિવારને સુરક્ષિત રાખવા માટે વીમા કવરેજનો વિસ્તાર કેવી રીતે કર્યો છે તે અંગે સાંભળીએ એક અહેવાલ.
प्रधानमंत्री narendra modi ने मई दो हज़ार पंद्रह में प्रधानमंत्री सुरक्षा बीमा योजना दुर्घटना के कारण होने वाली मृत्यु या विकलांगता के लिए न्यूनतम प्रीमियम पर दो लाख रुपए तक का आकस्मिक मृत्यु और विकलांगता कवर प्रदान करने के लिए बनाई गई है। प्रधानमंत्री जीवन ज्योति बीमा योजना किसी भी कारण से मृत्यु होने पर न्यूनतम प्रीमियम पर जीवन बीमा कवर प्रदान करने के लिए बनाई गई है। प्रधानमंत्री narendra modi ने कहा कि
आमतौर पे आपको मालूम है, आप इंश्योरेंस निकालने जाएं, कितना मेडिकल चेकअप होता है और वो तय करता है इसको दें या न दें, पता नहीं ये लुढ़क जाएगा। तो ये स्कीम ऐसी है, आपको सिर्फ फॉर्म भरना है, अगर आप बीमार भी होंगे तो भी इसको बीमा मिल सकता है।
एक लाभार्थी ने अपने परिवार का अनुभव बताया।
माता जी को ब्रेन हेमरेज हुआ था और वहाँ से हम लोग लेके आए पटना एम्स में। तो यहाँ पे लगभग चार लाख चौरानवे हज़ार रुपये का खर्चा बताया था, तो हमने आयुष्मान कार्ड से इलाज कराया तो हमको एक भी पैसा देना नहीं पड़ा।
अनुपम और विष्णु की रिपोर्ट के साथ समाचार कक्ष से मैं मुकेश कुमार बल।
દુબઈમાં આયોજિત અઠ્યાવીસમી યુપીયુ કોંગ્રેસ દરમિયાન ભારત યુનિવર્સલ પોસ્ટલ યુનિયન યુપીયુના વહીવટી પરિષદ અને પોસ્ટલ ઓપરેશન્સ કાઉન્સિલ પીઓસી માટે ફરીથી ચૂંટાયું છે. સંચાર મંત્રાલયે એક નિવેદનમાં જણાવ્યું હતું કે ભારતની ફરીથી ચૂંટણી ઇન્ડિયા પોસ્ટના નેતૃત્વ, સુધારાઓ અને નવીન ડિજિટલ પહેલમાં આંતરરાષ્ટ્રીય સમુદાયના વિશ્વાસને પ્રતિબિંબિત કરે છે. ભારતે અબુધાબીમાં ટી ટ્વેન્ટી એશિયા કપમાં ગ્રુપ એમાં ઓમાનને એકવીસ રનથી હરાવ્યું. અર્શદીપસિંહ ચોસઠ મેચોમાં સો ટી ટ્વેન્ટી આંતરરાષ્ટ્રીય વિકેટ મેળવનારા પ્રથમ ભારતીય બોલર બન્યા. આ જીત સાથે ગ્રુપ એમાં ટોચ પર રહીને સુપર ચાર તબક્કામાં પ્રવેશ થયો છે. શ્રીલંકા આજે દુબઈમાં સુપર ચાર તબક્કાની પ્રથમ મેચમાં બાંગ્લાદેશ સામે ટકરાશે. મહિલા ક્રિકેટમાં ભારત આજે બપોરે દિલ્હીમાં નિર્ણાયક ત્રીજા અને અંતિમ વનડે આંતરરાષ્ટ્રીય મેચમાં ઓસ્ટ્રેલિયાનો સામનો કરશે. ફૂટબોલમાં ભારતીય પુરુષ ટીમે ગઈકાલે કોલંબોમાં ગ્રુપ બીની મેચમાં ભૂતાનને એક શૂન્યથી હરાવીને સૈફ અંડર સેવન્ટીન ચેમ્પિયનશીપના સેમીફાઇનલમાં પોતાનું સ્થાન નક્કી કર્યું છે. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે રિદ્ધિ ઉંધાડ.
આજના અખબારોએ વિવિધ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સમાચારોને હેડલાઇન બનાવ્યા છે. ગુજરાત સમાચાર લખે છે, ઈરાનના ચાબહાર બંદર પર ટ્રમ્પનો પ્રતિબંધ. દિવ્ય ભાસ્કર લખે છે, જીએસટી ચોપન વસ્તુની યાદી તૈયાર, ભાવ નહીં ઘટાડનાર વિક્રેતા સામે કાર્યવાહી થશે. ચૂંટણી પંચે માન્યતા વગરના વધુ ચારસો ચુમ્મોતેર રાજકીય પક્ષોને ડિલિસ્ટ કર્યા. આ સમાચારને નવ ગુજરાત સમયે પ્રથમ પાને છાપ્યા છે. ફૂલછાબ પ્રથમ પાને લખે છે, વડાપ્રધાન મોદી આજે ગુજરાતમાં સમુદ્ર છે સમૃદ્ધિ કાર્યક્રમમાં ભાગ લેશે. ગુજરાત સમાચાર લખે છે, ભારત અગ્નિ મિસાઇલનું પરીક્ષણ કરશે, ચીન અને યુરોપમાં ફફડાટ. એક અહેવાલમાં દિવ્ય ભાસ્કર લખે છે, વીસ ટકા જંગલ ધરાવતા દક્ષિણ ગુજરાતમાં સૌથી વધુ વરસાદ. એશિયા કપમાં ભારતે ઓમાનને એકવીસ રને હરાવ્યું. આ સમાચારને તમામ અખબારોએ રમતગમતના પાના પર સ્થાન આપ્યું છે.
અંતમાં મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi આજે ગુજરાતના એક દિવસના પ્રવાસે, સમુદ્ર સે સમૃદ્ધિ કાર્યક્રમમાં ભાગ લેશે. ચૂંટણી પંચે સ્પષ્ટતા કરી છે કે કોઈપણ વ્યક્તિ ઓનલાઈન કોઈનો પણ મત કાઢી શકતું નથી. વાયુસેનાના વડા એર ચીફ માર્શલ એપી સિંહે કહ્યું છે કે યુદ્ધ અહંકારથી પ્રેરિત ન હોવું જોઈએ. વિદેશ મંત્રાલયે ભારતીય નાગરિકોને ઈરાનમાં નોકરીના વચનો કે ઓફરોમાં ન ફસાવા સલાહ આપી. અને એશિયા કપમાં ભારતે ગ્રુપ એમાં ઓમાનને એકવીસ રનથી હરાવ્યું. આજે શ્રીલંકા અને બાંગ્લાદેશ વચ્ચે મુકાબલો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ એક વાગીને વીસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.
આકાશવાણી Ahmedabad વડોદરા. દેશભક્તિ ગીત સાંભળશો સમૂહ સ્વરોમાં.